અબડાસા તાલુકાના બુટા ગામની સીમમાં એનટીપીસીઆર કંપની દ્વારા ગેરકાયદેસર રીતે ઊભી કરેલ પવનચક્કી હટાવવા તથા કામગીરી બંધ કરાવવા માટે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. બુટા ગામની સીમમાં એનટીપીસીઆર કંપની દ્વારા ઘણા સમયથી પવનચક્કીનું કામ ચાલુ હોવાથી જાણ કરવામાં આવેલ, તેમ છતાં ગ્રામ પંચાયત ધારો ઓગણીસ ત્રાણું મુજબ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા પાસેથી રોડ રસ્તા તથા જે સ્થળ પવનચક્કી ઊભી કરવાની હોય તે સ્થળની એનઓસી તેમજ બાંધકામ મજૂરી મંજૂરી લેવાની હોય છે, તે આજ દિન સુધી તેઓ દ્વારા લેવામાં આવેલ નથી. ઉપરોક્ત કંપની દ્વારા થતી કામગીરી અટકાવી કંપની દ્વારા સરકારી સર્વે નંબર પર કરેલ દબાણ દૂર કરવા અને કંપની પર કાયદેસરની કાર્યવાહી કરવા અગાઉ પણ લિખિતમાં જાણ કરી હતી, જેના પર આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. બુટા ગ્રામ પંચાયત તથા સર્વે ગ્રામજનો જાણ કરી હતી કે તાત્કાલિક ધોરણે ઉપરોક્ત કંપની દ્વારા થયેલ દબાણ દૂર કરવામાં નહીં આવે તો ગ્રામ પંચાયત દ્વારા કંપની દ્વારા ચાલતી રહેલ કામગીરી અટકાવવામાં આવશે, તેમજ કચેરી સમક્ષ ગાંધી ચિંધ્યા ગામે માર્ગે ધરણા પણ ઉતરવાની ફરજ પડશે, જેમાં ગ્રામજનોને કોઈ પણ નુકસાન થશે તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે એવું બુટા ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અહેવાલ રમેશભાઈ ભાનુશાળી, અબડાસા, કચ્છ.
મારું નામ લહેરી ભાનુશાલી, હું બુટા ગામનો રહેવાસી છું. આજે અમે સર્વે ગ્રામજનો અહીંયા અમારા ગામમાં જે એનટીપીસીઆર કંપની દ્વારા પવનચક્કીનું કામ ચાલુ છે એ બાબતે આવેદનપત્ર દેવા માટે આવેલા હતા પ્રાંત અધિકારી સાહેબને. અને અમે આવેદનપત્ર આપી અને પત્રકાર મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારી જે માંગો છે ગામની, ગામના વિકાસની, એ બાબતે અમે જણાવીએ છીએ કે ગામમાં જે પણ આ પવનચક્કીના જે કામો ચાલુ છે એનું કામ બીજા કોકને આપેલું છે અને અહીંયા ગામમાં આવી અને બીજા લેભાગુ તત્વો જે કોન્ટ્રાક્ટરો છે એ આવી અને બળજબરીપૂર્વક કામ ચાલુ કરાવેલ છે અને અમે કામો બંધ કરાવવા જઈએ તે ખોટી ધાકધમકીઓ કરે છે, ધાકધમકીઓ કરે છે. અને અત્યારે અમે અમારી ગામની એવી માંગ છે બધાની કે જે ગામના વિકાસ માટે જે ફાળો એમણે નક્કી કરેલો છે એ મુજબ જો આપવા આપતા હોય અમને તો અમને એ કામ ચાલુ હોય એનામાં કોઈ જાતનો વાંધો નથી. અને બીજા જે ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર દબાણ કરેલ છે એ પણ દબાણ તાત્કાલિક ધોરણે દૂર થાય એ અમારી માંગ છે.